સાંજની વારું કઢી ખીચડી છે, ખાસ તો ખીચડી વઘારેલી છે અને બે રોટલી લીધી છે. તો કઢી ખીચડી મેન, ખીચડીમાં કોબીજ ને બધું નાખીને ફૂલ વઘારેલી છે કઢી ખીચડી અને દૂધ સાથે થોડીક સેવ નાખશો અંદર, એ રીતની છે વારું.
મારે જો મરચાં મેન આથેલા હમણાં તાજા કરેલા, પછી ખીચડી અને કઢી.
ખીચડી બહુ જ નાખીશ.
ખીચડી જાજી છે. હા, ખીચડી બહુ સારી બની છે, મિક્સ અને વઘારેલી એટલે.
વાહ.
અને સેવ લેવું સાઈડમાં, એમને ભેગી ખાવા મજા આવે એટલે.
સરસ. યસો ને?
ખીચડી અને કઢી અને લીંબુ બહુ આપી દીધા છે, થોડાક નાખશું લીંબુ. અને આથણું ગુંદાનું, વાડીના ગુંદાનું અને મરચાંનું.
સરસ. બાને?
કઢી, ખીચડી, દૂધ ને રોટલી.
કઢી ક્યાં હજી લીધી નથી?
આ રહી ભગવાનને ધરાવી.
અંદર નાખ દીધી.
હા, ઘરે નાખી દીધી.
પેલા કાંઈ આમ શાક ન બનાવતા ને હાંગે કઢી જ ખાતા કે નહીં આપણે?
કઢી.
શાક હાંગે હોય જ નહીં કેમ?
કઢી જ ભાવતી બધાને, તો એમનો ધારો રહ્યો કઢીનો આપણે.
ભાવે ને કઢી?
હમ.
તો સારું કહેવાય. કઢી ખીચડી તો મેન હા.
હે?
આમ ઉંમર હોય મોટી, થોડે ગઈ ને કઢી ખીચડી તો મજા આવે એમ.
દાદાને કઢીને ખીચડી જ ભાવતી.
વાહ, ચાલો બધે વારું કરવા.